જય હિન્દ દોસ્તો, હાલ અમે બોટાદ જિલ્લાની અંદર એક પીપળિયા ગામમાં આવ્યા છીએ. તેમાં 7 અનાથ બાળકો છે, એક ભાઈ છે અને 6 બેન છે. તો કંઈ નહીં દોસ્તો, આપણે ભાઈ બહેનની વાત સાંભળીએ અને તેમની કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ભાઈ, પહેલાં તો મારું નામ Ankit છે, હું True Help Care Charitable ટ્રસ્ટમાંથી આવું છું. તારું નામ શું છે?
પ્રદીપ.
પ્રદીપ. ને બેન તારું?
ખુશબુ. ખુશબુ.
ખુશ્બુ. તારું?
ખુશી.
ખુશી. તારું બેન?
રોશની.
રોશની. તારું બેન?
આશા.
આશા. તારું બેન?
સંગીતા.
ને નાની બેન છે એનું?
ચાંદની. ચાંદની.
ચાંદની. તો ભાઈ, પરિવારમાં કોણ કોણ છે?
મારા પપ્પા.
બીજું?
બીજું કઈ નહીં.
એટલે પપ્પા છે ને તમે
હવે હા, સાત.
7 ભાઈ બેન છો.
હા.
બીજું કોઈ નથી પરિવારમાં?
ભાઈ સુરત છે. નાની.
એક ભાઈ છે સુરત છે.
દાદાભાઈ.
દાદાની એની જોડે છે.
હા.
તો તમારી મમ્મી નથી ભાઈ?
ના.
શું થયું હતું મમ્મીને?
એમના બીપી લો થઈ ગઈ.
બીપી લો થઈ ગઈ હતી.
હા.
તે અત્યારમાં મૃત્યુ પામેલ છે. કેટલો સમય થયો મૃત્યુ પામેલ?
6 મહિના થયા.
6 મહિના થયા.
હા.
તમારા મમ્મીને મૃત્યુ પામ્યા 6 મહિના થયા છે.
હા.
તો ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
હવે તમારા પપ્પા કામ ધંધા કાંઈક જાય છે ને એમ કે.
તમારા પપ્પા શું કામ ધંધો કરે?
એક દાડી ને એવા રહે.
અને મજૂરી કરવા જાય ને પૈસા લાવે છે.
હા. હા.
તો અત્યારમાં તમારા પપ્પા ક્યાં છે?
અત્યારે તો આજ ઘરે રહ્યા છે. આજે વરસાદ આવી ગયો ને એટલે.
વરસાદ છે એટલે આજ પપ્પા ઘરે છે, નગર દાડીએ જતા રહે.
હા. હા.
ભાઈ, આ પપ્પા દાડીએ જાય છે તો એમાં કેટલી દાડી મળે છે?
200 300 કે 400 ને એવા મળે.
એટલે નક્કી ના હોય ક્યારે કેટલી દાડી હોય.
હા. હા.
તો પછી દાડીમાં ઘર ચાલી જાય?
એમ જીમ ટીમ ચાલે.
જેમ તેમ કરીને ચલાવો છો.
હા.
મમ્મીની યાદ નથી આવતી ભાઈ?
આવે છે ને.
એમને શું થયું હતું મમ્મીને?
બીપી લો થઈ ગઈ હતી.
બીપી લો થઈ ગઈ હતી.
હા.
તો હોસ્પિટલે નહોતા ગયા?
ગયા હતા અહીંયા હતા એક્સપાયર થઈ ગઈ.
બીપી લો થઈ ગઈ હતી, હોસ્પિટલે ગયા હતા અને ત્યાં મમ્મીનું એક્સપાયર થઈ ગયા હતા.
હા.
કેટલા સમયથી એમને બીમારી હતી દીકરીને?
એવી કાંઈ બીમારી નહીં હતી, અચાનક એવું થયું. હા, માંદા માંદા કાંઈ નતા રહેતા.
અચાનકથી એવું થઈ ગયું. માંદા પણ નતા છતાં પણ એક્સપાયર થઈ
ના, બધું સારું હતું કાકા, એક જ દીમાં કાંઈક થઈ ગયું.
એક દિવસમાં જ કંઈક થઈ ગયું કંઈ.
હા,
તો અત્યારમાં ઘરનું ગુજરાન ચાલે છે?
જેવું તેવું હાલે.
જેવું તેવું ચાલે છે. તો ભાઈ, તું કેટલામાં ભણે છે?
હું ભણતો નથી, પેલા ભણતો તો નીકળી ગયો.
હવે નથી ભણતો? કેમ?
ઘરની હાલત આવી છે, કેમ ભણે?
ઘરની હાલત આવી ખરાબ છે એ માટે નથી ભણવા જતો.
હા,
તો ગામમાં કોઈ સરકારી સ્કૂલ કે એવું કંઈ નથી?
એવું છે પણ નથી જવાતું અહીં ઘરે, આમને ધ્યાન કોણ રાખે?
આ લોકોનું ધ્યાન તું એકલો રાખે છે?
હા.
તમે સાતેમાંથી એકેય ભાઈ બહેન ભણવા નથી જતા?
ના.
તો મમ્મીની યાદ નહીં આવતી હોય ભાઈ તને?
આવે છે.
શું યાદ આવે?
હોત તો સારું હતું.
મમ્મી હોત તો સારું હોત. તો ઘણી વાર રડાઈ નહીં જતો હોય મમ્મીની યાદ આવતી હોય?
તે કોણ જવા આવે રડે રે.
તો અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી પરિસ્થિતિ સાથે પોતે રહો છો એમાં તમને થોડી રાહત મળે?
તકલીફ ઘરે અમારું નથી.
શું?
ઘર.
આ ઘર તમારું નથી?
ના, અમારા દાદાનું છે.
આ ઘર દાદાનું છે?
હા.
એમાં તમે રહો છો. આ ઘરમાં વરસાદ ને એવું નહીં, પાણી ને એવું નહીં પડતું?
હા, પડા છે બધું.
એટલે દાદાના ઘરમાં તમે રહો છો?
હા.
તો દાદાને કઈ મદદ નથી કરતા બીજી?
એ દાદા એટલે આ દાદા તો મારા પપ્પાના પપ્પા છે ને, એમના દાદા.
તો એ તમને બીજી કોઈ મદદ નથી કરતા?
ના, એ કઈ રાખે છે.
એ ખાલી એક ભાઈને જ રાખે છે?
હા.
તમને કોઈ મદદ નથી કરતા?
ના, કાકા છે એ કયો પણ કરતા નથી કઈ.
કાકા પણ છે, એ પણ મદદ નથી કરતા?
ના.
બેન, તમે કંઈ ખાધું કે અત્યારે?
બધાએ ખાધું.
શું ખાધું?
ખીચડી.
ખાલી ખીચડી જ ખાધી? કેમ ખાલી ખીચડી?
બીજું કઈ છે નહીં.
ખાવામાં બીજું કંઈ નથી? તો રોજે આવી રીતના ખીચડી ખાઈને જ તે પોતાનું જીવન પસાર કરો કે?
હા, ક્યારેક ના હોય તો એમનામ હોઈ જાય.
એટલે ખાવાનું ન હોય તો તમે એમ ભૂખ્યા સૂઈ જાઓ. કંઈ નહીં, હું આવ્યો છું તો તમારી કંઈક મદદ કરીને જ જઈશ. અત્યારમાં તમે કીધું કે મારે ઘરમાં ખાવા માટે કંઈ રાશન કરિયાણું નથી, તો હું તમને 2-3 મહિના ચાલે એટલું અનાજ કરિયાણું આપીને જાઉં છું, જેથી કરીને તમારે આગળના દિવસો ભૂખ્યા ન પસાર કરવા પડે એ માટે.
તો દોસ્તો, તમે 7 બાળકોની વાત સાંભળી છે કે પોતે એકલા ઘરમાં રહે છે. તેમના મમ્મી હતા, તેમનું 6 મહિના પહેલાં ડેથ થઈ ગયું. તેમની બીપી વધી ગઈ હતી, તે માટે તેમનું ડેથ થઈ ગયું હતું. પહેલાં નાની બેનનું પેટ ભરીએ છીએ, પછી અમારું પેટ ભરીએ છીએ, અને જો કંઈ ના હોય તો અમે ભૂખ્યા પણ સૂઈ જઈએ છીએ. અને આ બાળકો પોતે આવા તૂટેલા ઘરમાં રહે છે અને આ ઘર પણ એમનું નથી અને આ ઘર પણ તૂટેલું છે. અત્યારે વરસાદના કારણે તેમાં પાણી પણ ભરાઈ જાય છે, નળિયાને એવું બધું ફૂટેલું છે. બેને વાત કરી કે અમારી પાસે ખાવા માટે કંઈ નથી, તો અત્યારમાં આપણે તેમને રાશન કરિયાણામાં મદદ કરી આપીએ, જેથી કરીને તેમને આગળના દિવસો ભૂખ્યા ન કાઢવા પડે. તો બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ભાઈ, તે જે પ્રમાણે રાશન કરિયાણું કીધું હતું એ બધું કરિયાણું અમે લઈને આવ્યા છીએ, જે તમારે 3-4 મહિના જેટલું ચાલશે. તો કેવું લાગે છે ભાઈ?
સારું લાગે.
બેન, તને કેવું લાગે છે?
સારું લાગે છે.
હવે જમવામાં તકલીફ પડશે? તે કીધું કે અમારે ખાલી ચોખા ખાઈને દિવસો પસાર કરવા પડે, એ નહીં કરવા પડે. ઘઉં, ચોખા, ખાંડ બધું જ અનાજ કરિયાણું આપ્યું છે. તો ભાઈ, શું કહીશ તું?
તમારા જેવા લોકો અમારે બધી મદદ કરે સારું છે, પેટ ભરાઈ રહે ને. તમારો ખૂબ ખૂબ આભાર મને આટલું આપવા માટે. અને ઘરમાં ચોખા હતા તો આવું ખાવાનું દીધું સારું.
શું?
ઘરમાં ચોખા હતા તે અનાજ ફૂટી ગયું તો ના દીધું સારું થયું.
ઘરમાં ખાલી ચોખા જ હતા, બાકીનું બધું અનાજ કરિયાણું ખૂટી ગયું છે.
હા હા.
તો હવે તમારે 3-4 મહિના જેટલું આ અનાજ કરિયાણું ચાલશે.
હા.
તમારો ભગવાન બધું સારું કરે.
અને બેન, તારો ખૂબ ખૂબ આભાર.